Gujarat ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે Ahmedabad થી. Ahmedabad Congress કાર્યાલય જોરદાર ઘર્ષણ થયું છે. જ્યાં રાહુલ ગાંધીનું સંસદમાં એક નિવેદન કે જેની હવે આક્રોશની આગ હવે દેશભરમાં જોવા મળી રહી છે, તેવામાં હવે Ahmedabadમાં પણ કોંગ્રેસ કાર્યાલય ખાતે પથ્થરમારો થઈ રહ્યો છે. દ્રશ્યમાં જોઈ શકો છો, અહીંયા એક સિવિલ ડ્રેસમાં એક પોલીસ કર્મી છે, તેમની સામે જ કેટલાક અસામાજિક તત્વો છે પથ્થરમારો કરી રહ્યા છે. સંવાદદાતા કલ્પિન અમારી સાથે જોડાઈ ગયા છે. કલ્પિન, અહીંયા તો પોલીસની હાજરીમાં પથ્થરમારો થઈ રહ્યો છે, એક પોલીસ જવાન છે તેમને પણ પગમાં વાગેલું છે, શું સ્થિતિ છે હાલ?
ચોક્કસ વિકાસ, હાલ કોંગ્રેસ કાર્યાલય બહાર ભારે ઘર્ષણ છે તે જોવા મળી રહ્યું છે. ભાજપ અને કોંગ્રેસ બંને આમને સામને પથ્થરમારો કરી રહ્યા છે, લાકડીઓ અને ધોકા. જે પ્રમાણે અસામાજિક તત્વો હોય, આ લોકતાંત્રિક દેશ છે, આ લોકતાંત્રિક દેશની અંદર હિંસાને ક્યાંય સ્થાન ન હોઈ શકે. બંને પક્ષોએ જે છે તે આજે હિંસાનું હથિયાર ઉગામ્યું છે, ત્યારે ચોક્કસ આ લોકશાહી માટે ખૂબ કાળો દિવસ કહેવાય, કારણ કે વિરોધ પ્રદર્શન લોકશાહીમાં તેને સ્થાન છે, પરંતુ હિંસક વિરોધ પ્રદર્શન ક્યારે ન હોઈ શકે. આજે જે પ્રમાણે રાહુલ ગાંધી ગઈકાલે લોકસભામાં જે નિવેદન આપ્યું અને એ નિવેદન બાદ આખા દેશની અંદર જે રાજનીતિમાં ગરમાવો આવે છે, ત્યારબાદ ગુજરાતમાં પણ આજ વહેલી સવારે પ્રદેશ કાર્યાલય ખાતે અમુક લોકો દ્વારા જે છે તે પથ્થરમારો કરવામાં આવ્યો, જે છે તે કાળી શાહી લગાવવામાં આવી અને ત્યારબાદ કોંગ્રેસે એક પડકાર ફેંક્યો હતો ભારતીય જનતા પાર્ટી પર કે મોડી રાત્રે શું તમે હુમલાઓ કરો છો, દોઢે દિવસે આવો. એટલે દોઢે દિવસનો જે પડકાર હતો ભારતીય જનતા પાર્ટીએ સ્વીકાર્યો અને આમને સામને આજે બંને પક્ષો જે છે તે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. વિરોધ પ્રદર્શનની વચ્ચે પથ્થરમારો થયો અને પથ્થરમારાની અંદર એક પોલીસ કર્મી પણ ઈજાગ્રસ્ત છે. છેલ્લા 15-20 મિનિટ સતત પથ્થરમારો ચાલ્યો. શહેર પોલીસ છે તે મૂક પ્રેક્ષક બની. આ પ્રમાણેની સ્થિતિ છે. એટલે ચોક્કસ ક્યાંક શહેરમાં પોલીસનું બળ ઘટ્યું હોય અને નેતાઓ વધ્યા હોય તે પ્રમાણેની સ્થિતિ છે. એટલે હાલના તબક્કાની અંદર બંને પક્ષોને ઠારે કરવા માટે પણ પોલીસ દ્વારા વિશેષ બળ છે તે બોલાવવામાં આવ્યું છે અને હાલ સ્થિતિ જે છે તે પથ્થરમારો ચાલુ છે. જી
કલ્પિન, આ આખો ઘટનાક્રમ કઈ રીતે સર્જાયો, કઈ રીતે મામલો બિચક્યો હતો, શું પૂર્વ તૈયારી સાથે અહીંયા બધા આવ્યા હતા અને પથ્થરો અહીંયા આખરે આવી કેવી રીતે ગયા, પથ્થરમારો કઈ રીતે શરૂ થયો હતો?
આ ચોક્કસથી બંને પક્ષો છે તે આમને સામને નારેબાજી કરી રહ્યા હતા. નારેબાજીમાં જે છે તે પોલીસ સામે ભારતીય જનતા પાર્ટી અને બીજી તરફ કોંગ્રેસ પાર્ટી હતી. બંને લોકો જે છે તે દેખાવો કરી રહ્યા હતા અને દેખાવોની વચ્ચે કાંકરી ચારો અને સામાન્ય લાકડીઓ ઉછળવાની શરૂ થઈ અને ત્યારબાદ જે છે તે પથ્થરમારાની શરૂઆત થાય છે. હાલ તબક્કાની અંદર સ્થિતિ જે છે તે પણ ઠારે પડી છે તે પ્રમાણેની સ્થિતિ છે. હું હાલ જે છે તે સલામત સ્થળેથી અમે બહાર આવ્યા છીએ અને હાલ તબક્કાની અંદર જે તમામ જે પથ્થરમારો છે તે પથ્થરમારાની ઘટનામાં પોલીસ દ્વારા જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે તેમની મોટી સંખ્યામાં અટકાયત કરવામાં આવી છે. ખાસ કરીને વાત જો કરીએ
બિલકુલ બિલકુલ કલ્પિન, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. તો તમે દ્રશ્યો જોઈ રહ્યા છો Ahmedabad કોંગ્રેસ કાર્યાલયની બહારના, કે જ્યાં ભાજપ અને કોંગ્રેસના જે કાર્યકરો છે આમને સામને આવી ગયા. કોંગ્રેસ નેતા પ્રગતિ આહિર તમે દ્રશ્યોમાં જોઈ શકો છો, જે સામે પણ પ્રહાર કરી રહ્યા છે અને બીજી બાજુ પોલીસ કેટલાક લોકોની અટકાયત કરીને લઈ ગઈ છે. આ જે અસામાજિક તત્વો છે, આ ગુંડાઓ છે, તેમને પકડવા જરૂરી છે. તે ભલે ભાજપના હોય કે પછી કોંગ્રેસના, આ રીતે કાયદો તે હાથમાં ન લઈ શકે. બીજી બાજુ પોલીસ પણ અહીંયા લાચાર આપણને જોવા મળી છે, કારણ કે પોલીસની હાજરીમાં જ પથ્થરમારો થયો છે. તે પછી ભાજપના કાર્યકરો કે પછી કોંગ્રેસના કાર્યકર, આમને સામે તમે જોઈ રહ્યા છો. પોલીસ અહીંયા લાચાર થઈ રહી છે, સમજાવી રહી છે શાંતિ રીતે કે ભાઈ તમે અહીંયા પથ્થરમારો ન કરો, પરંતુ સવાલ એ છે કે તમને કાયદો હાથમાં લેવાનો અહીંયા કોણે તમને હવાલો આપી દીધો? સવાલ એ પણ છે કે પૂર્વ આયોજિત આ કાવતરું હતું, છતાં પણ કેમ અહીંયા?
પ્રગતિ આહિર છે તેની અટકાયત છે તે કરવામાં આવી રહી છે. હાલ તમામ જે દેખાવકારો છે તે દેખાવકારોની હાલ અટકાયત જે છે તે કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં હાલ દ્રશ્યો છે તે કોંગ્રેસ બહારના છે અને ત્યાં પથ્થરમારો જે છે તે કરવામાં આવ્યો હતો. જી.
બિલકુલ, સવાલ એ છે કે વિરોધના નામે હિંસા કેમ? વિરોધ કરવો હોય તો લોકશાહી ઢબે વિરોધ તમારે કરવો જોઈએ, પરંતુ કાયદો હાથમાં લેવાનો પરવાનો તમને કોણે આપ્યો? કેમ તમે અહીંયા આ રીતે પથ્થરમારો કર્યો, માહોલ બગાડવાનો પ્રયત્ન કર્યો? શાંત ગણાતું જે ગુજરાત છે, આપણે જેની દુહાઈ આપતા હોઈએ છીએ કે અહીંયા કાયદો અને વ્યવસ્થા કેવી છે, પરંતુ આજ ભાજપ અને કોંગ્રેસના બંને કાર્યકરો કાયદો વ્યવસ્થાના લીરે લીરા પોલીસની સામે જોડાવી રહ્યા છે, છતાં પણ પોલીસ અહીંયા લાચાર આપણને જોવા મળી રહી છે. દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો કે અહીંયા એબીવીપી હોય કે પછી ભાજપના જે કાર્યકરો છે તે હાથમાં બેનર પોસ્ટર લઈને અહીંયા પહોંચ્યા હતા, વિરોધ કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ તેમનો જે આ વિરોધ છે તે હવે
અને પોતે કોંગ્રેસ હિંસા કરી રહી છે, તમે જોઈ રહ્યા છો, પથ્થર મારો કરી રહી છે. અમે શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા ત્યારે એમણે પથ્થર મારો ચલાવ્યો છે, ઈંટો ને ઈંટો નાખી રહ્યા હતા, દારૂની બોટલો કોંગ્રેસના કાર્યાલયમાં દારૂની બોટલો શું કરતી હતી કોંગ્રેસના કાર્યાલય?
વિરોધ પ્રદર્શન થતો હતો, સૂત્રોચ્ચાર થતો હતો ને એ લોકોએ પથ્થર મારવાની શરૂઆત કરી. અમે એમના કાર્યાલય ગયા પણ નથી, એ લોકો દૂર ઉભા ઉભા પથ્થર મારે છે.
ચોક્કસથી હાલ તેમનો આક્ષેપ છે કે કોંગ્રેસ છે તે પૂર્વ તૈયારી સાથે આવી હતી. તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે. બીજી તરફ કોંગ્રેસ છે તે કોંગ્રેસ પણ આક્ષેપ કરી રહ્યું છે અને કહી રહ્યું છે.
બિલકુલ બિલકુલ કલ્પિન, આપ ત્યાંથી પ્રતિક્રિયા લેતા રહેશો. તો ભાજપ નેતાની એક પ્રતિક્રિયા એવી હતી, ભાજપ કાર્યકરની, તેમને એવું કહેવું છે કે આ પથ્થરમારો શરૂ કર્યો હતો કોંગ્રેસે. પરંતુ સવાલ એ છે કે કોંગ્રેસે પથ્થરમારો કર્યો, પરંતુ સામેની સાઈડથી પણ પથ્થર આવતા જ હતા, તે બધા પથ્થર ક્યાંથી આવ્યા? અને સાથે સાથે ભાજપે મોટો આક્ષેપ એ પણ લગાવ્યો છે કે કોંગ્રેસ કાર્યાલયમાં પહેલાથી જ દારૂની બોટલ હતી, આ દારૂની બોટલ અમારા તરફ ફેંકવામાં આવી છે. પરંતુ આ દ્રશ્યો ક્યારે પણ સાખી ન લેવાય. કોઈ પણ પક્ષનો નેતા હોય, કાર્યકર હોય, તેને કાયદો હાથમાં લેવાની આખરે કોણે સત્તા આપી દીધી તે એક સવાલ છે. આ બધા નેતાઓ છે કે પછી ગુંડા, અને આ બધા શું રાહ ચીંધશે તમામ યુવા વર્ગને, આપણા ગુજરાતને? કારણ કે આ બધા તો ગુંડાગીરી કરી રહ્યા છે અને એક પણ મોટા નેતા અત્યારે બહાર નથી આવી રહ્યા કે તમે ભાઈ શાંતિ રાખો. અને સાથે સાથે
પાર્ટીના ગુંડાઓને જાણે છૂટ મળી હોય એ પ્રકારનો ઘાટ જોવા મળ્યો. એ લાઠી દંડા અને પથ્થર સાથે શરૂઆત કરી. સંપૂર્ણપણે શાંતિપૂર્ણ રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓ અહીંયા નારા લગાવી રહ્યા હતા, ત્યાંથી પથ્થરમારો શરૂ થયો અને લાઠીઓની સાથે બેનરોને છૂટું મારવામાં આવ્યું. પોલીસ જવાન પણ જ્યારે ઘાયલ થયો ત્યારે પણ એ ચૂપ રહેવાની કે ત્યાં હજુ પણ જો પથ્થર મારતી રહ્યા, એક પણ કોંગ્રેસનો કાર્યકર્તા જોવા નથી મળી રહ્યો. આ સ્પષ્ટ દર્શાવે છે કે ભાજપના માત્ર ગુંડાઓ અત્યારે હાલમાં રાખેલા છે.
તેઓ ઈજાગ્રસ્ત છે.
છે.
આ પથ્થરમારાની અંદર એસીપી વાડંદ છે તે હાલ ઈજાગ્રસ્ત થયા છે. આ પથ્થરમારાના દ્રશ્યો છે તે જોવા મળી શકે છે કે.
તો હવે પ્રતિક્રિયાનો દોર શરૂ થયો છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, પરંતુ પછી કોંગ્રેસ હોય કે પછી ભાજપ, દ્રશ્યો બતાવી ચૂક્યા છે કે બંને અહીંયા ભૂલ કરી છે, બંને કાયદો હાથમાં લીધો છે. ભલે પહેલ કોઈ પણ કરી હોય, પરંતુ અહીંયા કાયદો હાથમાં લેવાની સત્તા તમને કોણે આપી તે એક સવાલ છે. બીજી બાજુ રાહુલ ગાંધીના પુતળા દહનનો કાર્યક્રમ પણ અહીંયા યોજવામાં આવ્યો હતો. પોલીસે ઘણી બધી જગ્યાએ બેરિકેડ્સ પણ લગાવ્યા છે. કોંગ્રેસનું આ કાર્યાલય કે જે અત્યારે સમરાંગણ બની ગયું છે, કારણ કે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ આમને સામને આવી ગયા. આખા વિવાદમાં રાહુલ ગાંધીનો જે ગઈકાલનો જે વિડીયો વાયરલ થયો હતો, રાહુલ ગાંધી ગઈકાલે જ્યારે સંબોધન કરી રહ્યા હતા રાષ્ટ્રપતિના અભિભાષણ પર, ત્યારે તેમણે શિવજીનો ફોટો સંસદમાં બતાવ્યો હતો અને તેને લઈ ભાજપે મુદ્દો એ ઉઠાવ્યો. રાહુલ ગાંધીએ જે શબ્દો કહ્યા હતા તે શબ્દો ઉઠાવીને ભાજપે એમ કહ્યું કે રાહુલે આખા હિન્દુ સમાજને હિંસક કહ્યો છે અને આ મામલો ખૂબ જ ગંભીર છે, તેને ક્યારે પણ સાખી ન લેવાય. એટલા માટે જ દેશભરમાં આજે કોંગ્રેસની સામે ભાજપે વિરોધ કર્યો હતો અને તેવામાં Ahmedabad માં જે કોંગ્રેસનું કાર્યાલય આવેલું છે ત્યાં ભાજપના કાર્યકરો પહોંચ્યા, હાથમાં બેનર લઈને પહોંચ્યા હતા. ભલે વિરોધ કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ અહીંયા આખરે આ હિંસામાં વિરોધ હિંસામાં કેમ બદલાઈ ગઈ તે એક સૌથી મોટો સવાલ છે. બીજી બાજુ પોલીસ કેમ આટલી બધી લાચારી અનુભવી રહી છે, પોલીસ કેમ કંઈ કરી શકતી નથી? કારણ કે મોટી સંખ્યામાં કાર્યકરો જ્યારે અહીંયા પહોંચતા હોય તો પછી પોલીસને ખબર હોય કે અહીંયા કોઈ મામલો બગડી શકે છે, કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડી શકે છે, તો પછી કેમ પહેલાથી બંદોબસ્ત ન રાખવામાં આવ્યો, કેમ અહીંયા કાર્યકરોને અટકાવવામાં ન આવ્યા?
શું અહીંયા જે પણ પક્ષોએ જેણે પણ અહીંયા શરૂઆત કરીએ, કોઈએ તો અહીંયા ષડયંત્ર રચ્યું હતું, કારણ કે આટલી મોટી માત્રામાં પથ્થરો આખરે અહીંયા કઈ રીતે આવી ગયા, તે પથ્થર ભેગા કરનાર કોણ હતું તેને પણ સામે લાવવા પોલીસે એટલા જ જરૂરી છે. આ ચાર એવા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો અલગ અલગ. એક દ્રશ્ય છે કોંગ્રેસ કાર્યાલયની બહારના, બીજા દ્રશ્યો છે કોંગ્રેસ કાર્યાલયથી આગળ પારડી જે વિસ્તાર છે ત્યાંના દ્રશ્યો છે કે જ્યાં ચારે બાજુ અત્યારે પરિસ્થિતિ ખૂબ જ તંગ બની ચૂકી છે, કારણ કે આખા વિસ્તારમાં પથ્થરમારા જેવી જે ઘટના બની તેના કારણે દહેશતનો માહોલ અત્યારે વ્યાપેલો છે. ઘણા બધા જે પોલીસ કર્મીઓ છે તે પણ ઇજાગ્રસ્ત થયા છે. ભાજપ અને કોંગ્રેસના બંને જે પક્ષના કાર્યકરો છે, નેતાઓ છે, તેમને અટકાયત થઈ. હમણાં આપણે જોયું કે પ્રગતિ આહિર કે જેમની અટકાયત થઈ છે, બીજા વિડીયો પણ સામે આવ્યો પ્રગતિ આહિર કે જે સામે પ્રતિકાર કરી રહ્યા છે. મહિલા કોન્સ્ટેબલ છે, મહિલા પોલીસ કર્મી છે, તે તેમને ત્યાંથી લઈ જવાનો પ્રયત્ન કરે છે, પરંતુ આ શરમજનક દ્રશ્યો છે. પોલીસની હાજરીમાં જ અહીંયા પથ્થરમારો થઈ રહ્યો છે, મારામારી થઈ રહી છે. અહીંયા કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ જાય તો જવાબદાર કોણ? સંવાદદાતા કલ્પિન ત્યાંથી અપડેટ આપી રહ્યા છે. કલ્પિન, હાલ ત્યાં શું સ્થિતિ છે?
ચોક્કસથી હાલના તબક્કાની અંદર બંને પક્ષો જે છે તે બંને પક્ષોને થાળે પડવા માટે પોલીસ દ્વારા બળપ્રયોગ કરવામાં આવ્યો છે. અટકાયતી પગલાં જે છે તે લેવામાં આવ્યા છે. આ તરફથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, યુવા મોરચાના નેતાઓ આવ્યા અને બીજી તરફ જે વાત કરવામાં આવે તો ખાસ કરીને કોંગ્રેસના જે નેતાઓ છે તેઓ પણ ઉગ્ર પ્રદર્શન કરી રહ્યા હતા. સામસામે પથ્થરમારો કર્યો, લાઠીઓ પણ વરસાવી. આ બંનેની વચ્ચે એસીપી વાળંદ છે તેઓ પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. ખાસ કરીને હાલ તમામ જે લોકો જે છે તેમની અટકાયત જે છે કરવામાં આવી રહી છે. ઉચ્ચ અધિકારીઓ છે તેઓ પણ ઘટના સ્થળે આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સતત 15 મિનિટ સુધી, સતત 15 મિનિટ સુધી અહીંયા પથ્થરમારો ચાલ્યો. ચોક્કસથી લોકશાહીની અંદર વિરોધ પ્રદર્શનને સ્થાન હોઈ શકે, પરંતુ હિંસક વિરોધ પ્રદર્શનને સ્થાન ન હોઈ શકે. શું કહેશો બેન, અટકાયત થઈ છે?
એકલા રાહુલ ગાંધી કાફી है, એક ही અકેલા.
ચોક્કસથી ખાસ કરીને આ એસીપી છે, એસીપી વાળંદ, તેઓ પણ ઈજાગ્રસ્ત થયા છે, ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે. પગમાં આ તેઓને ભારે પથ્થર વાગ્યો. આ દ્રશ્યો છે તે Ahmedabad ના છે, આ ગાંધીના ગુજરાતના છે, આ ગાંધીના Ahmedabad ના છે, સરદાર પટેલના Ahmedabad ના છે. અને ત્યાં આ પ્રમાણે હિંસાને ક્યાંય સ્થાન ન હોઈ શકે, કારણ કે આ દેશ બંધારણથી ચાલે છે, આ દેશ લોકશાહીથી ચાલે છે. અને આ બંનેની વચ્ચે જો કોઈ નિવેદન અથવા તો રાજકીય નેતાઓ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હોય, તેનું વિરોધ પ્રદર્શન જો ચોક્કસ કરવામાં આવ્યું હોય તો ચોક્કસ બંધારણીય ઢબે હોઈ શકે છે, પરંતુ હિંસક રીતે ક્યાંય કોઈ દિવસ ધરણા કે પ્રદર્શન ન હોઈ શકે. પરંતુ યુવા મોરચા અને કોંગ્રેસ બંને આમને સામને પથ્થરમારો કર્યો છે. કોઈ એક વ્યક્તિએ નહીં, પરંતુ બંને પક્ષ તરફથી જે છે તે બરાબર રીતે સામે પથ્થરમારો થયો, અટકાયત જે છે તે કરવામાં આવી રહી છે. તમામ જે કોંગ્રેસના, ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના નેતાઓની જે છે તે અટકાયત છે તે હાલ કરવામાં આવી રહી છે. મહત્વની વાત એટલા માટે છે કે રાહુલ ગાંધીએ સંસદની અંદર નિવેદન આપ્યું અને કહ્યું હતું કે હિન્દુઓ જે છે તે હિંસક છે, અને ત્યારબાદ ન માત્ર ગુજરાત પરંતુ આખા દેશની અંદર રાજકારણ છે તે ગરમાયું છે અને જે ચોક્કસથી શહેરો શહેરો અને રાજ્ય રાજ્યોની અંદર આ પ્રમાણેના દેખાવ જે છે તે ભારતીય જનતા પાર્ટી કહી રહી છે. કશ્યપભાઈ શું કહેશો? કશ્યપભાઈ શું કહેશો તમે?
દારૂની બોટલો કોંગ્રેસ કાર્યાલયમાંથી આવતી, પોલીસ દ્વારા અમને દબાણપૂર્વક પાછા ખસેડવામાં આવ્યા.
સંઘર્ષ બંને તરફથી નથી, સામેથી પથ્થર ચાલુ થયો છે.
પણ કોંગ્રેસે ક્યાં પોલીસ
અમે શાંતિ
કશ્યપભાઈ, બંધારણની લોકશાહીની અંદર ચોક્કસ વિરોધ પ્રદર્શન હોય, પરંતુ હિંસક વિરોધ પ્રદર્શન ક્યારે ન હોય શકે.
હિંસક વિરોધ પ્રદર્શન કર્યું?
કોંગ્રેસે હિંસક કર્યું છે.
સામેથી પહેલા સામેથી ત્યાં દારૂની બોટલો અને પથ્થરો ત્યાંથી આવ્યા છે.
કોંગ્રેસે
અમે શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, સામેથી દારૂની બોટલો આવી છે. અમે કોઈ વળતો પ્રહાર એવો કર્યો નથી.
જે છે તે તેમનું એવું કહેવું છે કે સામાના પક્ષે જે છે તે પથ્થરમારાની પ્રથમ તબક્કે શરૂઆત થાય છે. કોંગ્રેસ કહે છે ભારતીય જનતા પાર્ટી તરફથી પથ્થરમારાની શરૂઆત કરવામાં આવી, પરંતુ આ દેશ ન ભૂલવું જોઈએ કે આ પ્રજાસત્તાક દેશ છે, લોકતાંત્રિક દેશ છે અને લોકતાંત્રિક દેશની અંદર બંધારણની અંદર વિરોધ પ્રદર્શનને ચોક્કસ સ્થાન હોઈ શકે, પરંતુ હિંસક વિરોધ પ્રદર્શનને ક્યારેય સ્થાન ન હોઈ શકે. આજે જે ઘટના થઈ Ahmedabad ની અંદર, તે Ahmedabad ની અંદરની ઘટના એ ચોક્કસથી બંને પક્ષોના પર એક કાળી કલંક સમાન છે, કારણ કે બંને પક્ષો જે છે તે લોકશાહીની વાત કરે છે, બંધારણની વાત કરે છે, પરંતુ આ જે આ સ્થિતિ સર્જાઈ છે, બંને જે છે તે આમને સામને આક્રમક બંને તરફથી પથ્થરમારો થયો. આ પથ્થરમારાની અંદર કેટલાક પોલીસ કર્મીઓ જે છે તે ઉચ્ચ અધિકારી પણ છે, તેમાં કેટલાક પત્રકારો પણ છે, ન્યૂઝ મીડિયાના કેમેરામેન પણ છે. આ તમામ લોકો ઈજાગ્રસ્ત થયા છે. આ ચોક્કસથી આ ઈજાગ્રસ્ત થયા તેના પાછળ જવાબદાર કોણ, એ પણ એક સૌથી મોટો સવાલ છે. કારણ કે જ્યારે તમે નિવેદનબાજી કરી, તમે જ્યારે નિવેદન આપ્યા હશે કે તમે સામે પડકારો સ્વીકાર્યા હશે, તો એ પડકારો સ્વીકાર્યા તો પછી લોકતાંત્રિક પદ્ધતિના આધારો ઉપર સ્વીકારવા પડે, બંધારણીય આધારો ઉપર વિરોધ પ્રદર્શન કરવા પડે, પરંતુ હિંસક વિરોધ પ્રદર્શન એ ક્યારે કોઈને સ્થાન ન હોઈ શકે. આજે આખરે Ahmedabad ની આ પોલીસને નુકસાન થયું છે.
આપણે ક્રાઇમ બ્રાન્ચની જ્યારે આપણે બનાવ બાબત જાણ થઈ, તરત ક્રાઇમ બ્રાન્ચની 4 ટીમો આવી ગઈ હતી. સાથે સાથે સ્થાનિક પોલીસ પણ ત્યાં અહીંયા હાજર જ હતી. એમની મદદ કરવામાં આપણે ક્રાઇમની ટીમ આવી અને તાત્કાલિક આપણે પોલીસની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, હે ને. એમાં આપણે જે આગળની કાર્યવાહી છે એ પોલીસ કામ કરી રહી છે. અરે પ્લીઝ, એ આમાં નહીં, પ્લીઝ, અરે પ્લીઝ, અરે
ચોક્કસથી ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી છે અજીત રાજિયાન, તેઓ પણ હાલ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે. બંને પક્ષની જે સ્થિતિ છે તે સ્થિતિનો તાગ મેળવવા માટે, કારણ કે હાલ સ્થિતિ સંપૂર્ણપણે કાબુમાં છે, નેજા હેઠળ છે. ફરી એક વખત ડીસીપી અજીત રાજિયાન સાથે સંપર્ક કરીશું, તેમની સાથે વાતચીત કરવા.
હા.
આપણે जब हमें पता चला कि यहाँ पे एक विरोध प्रदर्शन चल रहा है, उसमें कुछ लोगों द्वारा पत्थरबाजी करने में आई है। जैसे ही हमें इंफॉर्मेशन मिली तो यहाँ पे जो ऑलरेडी स्थल पर तैनात पुलिस थी उसकी मदद में अलग अलग आजू बाजू से पुलिस आई और जो हमारी ये सिचुएशन है इस पर नियंत्रण लेने में आया है।
सर, कौन कौन घायल हुआ है? कोई घायल
को छोड़ना पड़ा नेताओं के दबाव के? नहीं, ऐसा कुछ नहीं है। अभी जो भी है पुलिस अपनी लीगल प्रोसीजर कंप्लीट कर रही है और आप देख सकते हैं कि यहाँ पे पुलिस हाजिर है और सब जो स्थिति है वो पूरी नियंत्रण में है।
कितने लोग इंजर हुए?
बीजेपी का जो कार्यकर्ता है बस में डिटेन कर लिया था, फिर भी उतारा गया कि क्यों उतारा
कितने लोग इंजर हुए?
नहीं, इसमें ऐसा अभी हम इसका जो भी आगे की लीगल प्रोसीजर है हम इसको फॉलो कर रहे हैं और जो भी हम होगा आगे पुलिस अपनी लीगल प्रोसीजर कंप्लीट
गया?
सर, પહેલાથી ખબર હતી કે ભાજપના કાર્યકર્તા
करेंगे।
सर
અહીંયા આવીને વિરોધ કરવાના છે, શા માટે તેમને રોકવામાં ના આવ્યા?
नहीं, यहाँ पे पुलिस बंदोबस्त पहले से ही हाजिर था।
पुलिस कर्मचारी
अब ये जो भी पत्थरबाजी चालू हुई वो किस तरह से हुई इस पे अभी पुलिस इन्वेस्टिगेट कर रही है और आगे जो है उसके हिसाब से लीगल एक्शन लेने में आएगा।
सर, एक पुलिस कर्मचारी
बिल्कुल, अभी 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 नहीं, अभी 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 स्थिति का,
सर ये सर ये सर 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 ये पथराव में सर ये पथराव में एक पुलिस कर्मचारी है, उसको ईजा हुई है, गंभीर रूप से वो घायल हुआ है।
हाँ, जो भी स्थिति, बिल्कुल बिल्कुल आपकी नहीं, यहाँ पे जो स्थिति है उसका पूरा पुलिस ने संज्ञान लिया है और अभी आप देख सकते हैं कि पूरी पुलिस
दोनों तरफ से पत्थर मारा हो रहा था सर, फिर भी पुलिस खड़ी थी क्यों? सर पुलिस कहीं ना कहीं मूक प्रेक्षक बनकर खड़ी थी
नहीं, पुलिस का जो भी है पुलिस ने स्थिति पे संज्ञान लिया है और आगे का लीगल प्रोसीजर है वो कंप्लीट कर रहे हैं।
सब। 25 मिनट
नहीं, पुलिस जो है वहाँ पे
राजन सर 4:30 बजे का कॉल लिया गया था, लेकिन ना पुलिस ने उन तरफ को रोका ना दोनों तरफ से।
नहीं, ऐसा नहीं है। पुलिस ने जैसे ही पुलिस को नहीं नहीं नहीं, जो पुलिस को जैसे ही पुलिस को जैसे ही इंफॉर्मेशन मिली, यहाँ पे जो आसपास के स्थानिक पुलिस थी और क्राइम ब्रांच की टीम सभी ने आके ये स्थिति को ऊपर नियंत्रण लिया है और आगे का लीगल प्रोसीजर चालू है।
सर कहीं ना कहीं कांग्रेस कार्यकर्ता को कार्यालय से उठाया गया है।
नहीं, अभी हम जो है आगे का प्रोसीजर जो भी है फॉलो कर रहे हैं, इन्वेस्टिगेशन है।
ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ હવે ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને કહેવાય રહ્યું છે કે મામલો થાળે પડી ગયો છે, પરંતુ મામલો થાળે પાડવાની સ્થિતિ જ કેમ આવી? કારણ કે પહેલાથી જ આ રીતે ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો જ્યારે સામસામે આવી રહ્યા હતા અને તમારી પાસે તો આઈબી પણ છે, આઈબી પાસે બધી જ ઇનપુટ્સ આવી જાય છે કે ક્યાં શું ગતિવિધિ થવાની છે, શું થઈ રહી છે, તો પછી આ ઇનપુટ્સ આઈબીને પણ કેમ ન મળ્યા કે અહીંયા આ રીતે પથ્થરો એકઠા થઈ રહ્યા છે, દારૂની બોટલો ફેંકવામાં આવશે? આ બધી માહિતી પણ પોલીસને કેમ ન મળી તે એક સવાલ છે. અને બીજો સૌથી મોટો સવાલ, આખરે આ જે નેતાઓ છે, આ જે રાજકીય પક્ષના કાર્યકરો છે, તે ગુજરાતની જનતાને શું સંદેશ આપી રહ્યા છે? શું આ રીતે ગુજરાતની રાજનીતિ ચલાવવાની છે? શું આ રીતે પથ્થરમારો કરીને, હિંસા કરીને, કાયદો હાથમાં લઈને શું આ રીતે તમારે રાજનીતિ કરવાની છે? શું તમે આવનારી પેઢીને આ સંદેશ આપી રહ્યા છો કે આ રીતે તમારે વિરોધ કરવાનો છે? બીજી બાજુ એક પણ એવા જે મોટા નેતા છે તે જ્યારે આપણે જોયું નીટની પરીક્ષા થઈ હોય કે પછી રાજકોટના અગ્નિકાંડ થયો હોય ત્યારે આ પ્રકારનો આક્રોશ કોઈનામાં જોવા નહોતો મળ્યો, પરંતુ અહીંયા તમારે રાજકીય રોટલા શેકવાના છે એટલે તરત જ તમારો જુવાળ બહાર આવ્યો, તમે વિરોધ કરવા આવી પહોંચ્યા છો. અને આ તમારા વિરોધમાં ભલે તમને એવું લાગતું હોય કે તમારા જે રાજકીય આકાઓ છે તે તમારી પીઠ થપથપાવશે, પરંતુ આમાં તમે કાયદો અને વ્યવસ્થા છે તેને બગાડી રહ્યા છો, કાયદો હાથમાં લઈ રહ્યા છો, ગુજરાતની શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરી રહ્યા છો. અને શરમજનક બાબત એ પણ છે કે પોલીસ કર્મીઓ અહીંયા લાચાર બન્યા છે. જી હા, ખાખી છે તે લાચાર બની છે. બંને પક્ષે તમે જોઈ રહ્યા છો, બે અલગ અલગ વિડીયો સામે આવ્યા. એક બાજુ એક હરોળમાં તમે જોવો છો કે જ્યાં કોંગ્રેસના કાર્યકરો છે ત્યાં પણ પોલીસ અહીંયા અપીલ કરી રહી છે કે તમે ભાઈ પથ્થરમારો ન કરો. બીજા વિડીયો તમે જોયા હતા કે જ્યાં સીધા જ ભાજપના કાર્યકરો સામે પક્ષને ઉશ્કેરવાનો પ્રયત્ન કરે છે, ત્યાં પણ પોલીસની લાચારી આપણને જોવા મળી હતી. સવાલ એ છે કે શું આ કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગાડનાર લોકોને ઝડપવામાં આવશે ખરા?